નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત એટીટ્યુડ સ્ટેટસ વિડીયોની અંદર. તો માત્ર એક ફોટાવાળો તમને જબરદસ્ત એટીટ્યુડ સ્ટેટસ ફૂલ પ્રોજેક્ટની અંદર બનાવતા શીખડાવશું, પરંતુ તે પહેલાં આજની જે કાલની આપણે વિડીયોની ટોપ કમેન્ટ છે તે આપણે તમને બધાને શો કરી દઈએ. અહીંયા તમને દેખાઈ રહી છે. રેડી? અહીંયાથી તમે નીચે જોઈ શકો, આ બધા જે ભાઈઓ છે તેની જે ટોપ કમેન્ટ છે આપણે તે વિડીયોની અંદર જ આવેલી છે. આ બધા ભાઈઓ જે અહીંયા કમેન્ટ કરી છે તે બધા ભાઈઓને અહીંયા છે કે કે એડિટ ભાઈ પણ આપણે અહીંયા કમેન્ટ કરી, તો thank you sir, તમારો પણ આભાર, તમે જે અહીંયા કમેન્ટ કરીને થોડોક અમને ટાઈમ આપ્યો છે તેના માટે. તો તો તમે પણ મિત્રો જો આવી રીતે તમે કમેન્ટ કરશો, તમારું જે નામ છે, તમારું જે પણ અહીંયા પ્રોફાઇલનો ઇમેજ છે, તમારી જે ચેનલ હશે તો ચેનલનો ફોટો પણ તમારે અહીંયા આગળ આવશે. અને આ રીતની આપણે કમેન્ટ છે તે દરેક વિડીયોની અંદર સવારમાં જે વિડીયો આવશે તેની અંદર તમારી જે પણ કમેન્ટ છે તે કમેન્ટને આપણે આગળ એડ કરતા રહીશું. તો જે પણ તમારે તમને સારી લાગે તેવી એક કમેન્ટ છે તે આપણા વિડીયોની નીચે જઈ અને એક કમેન્ટ કરી દેજો, તમારું પણ નામ અહીંયા આગળ આવી જશે. અને અહીંયા આગળ જેટલા પણ ભાઈઓ જે આ કમેન્ટ કરી છે બધા ભાઈઓને તમે સપોર્ટ કરજો, જે પણ વિડીયો બનાવતો હોય તે બધાને. રેડી? તો અહીંયા આગળ જે આપણી ચેનલ જેને આપણે ખબર છે કે આ વિડીયો બનાવશે કે કે એડિટ ભાઈ છે, તો એ ભાઈને પણ તમે સપોર્ટ કરજો. અને બીજા પણ જે ઘણા બધા મિત્રો છે અહીંયા આગળ જો આપણે નામ લખેલું હોય તો આપણે એને કહી દઈએ છીએ કે એ ભાઈની જે ચેનલ છે તેને તમે સપોર્ટ કરતા રહો. તો આવી રીતે તમને તમને પણ સપોર્ટ મળતો રહેશે અને આપણને પણ સપોર્ટ મળતો રહેશે. રેડી? તો આજનો જે વિડીયો છે તેને આપણે શરૂ કરીએ.
મારવાની વાતું બીજે જઈ તું કર.
તમે જે વિડીયો જોશે એ વિડીયો બનાવવા માટે તમારે એક ફૂલ પ્રોજેક્ટ લેવાનો રહેશે. પ્રોજેક્ટ લેવા માટે તમારા ફોનની અંદર જે પણ બ્રાઉઝરની એપ્લિકેશન છે તેને ઓપન કરી લેજો અને સર્ચના આઇકનમાં નામ લખી દેજો alpesh creation zero one, અથવા ગૂગલમાં લખશો તો પણ તમને નીચે આ રીતે સાઇટ છે જોવા મળે છે alpesh creation લખેલી. આના પર ક્લિક કરશો એટલે આ રીતે ખુલીને આવશે. અહીંયા આગળ તમને જે સર્ચનું એક આઇકન દેખાઈ રહ્યું છે એના પર ક્લિક કરીને અહીંયા આગળ એક કોડ છે તે લખી દેજો. કોડ છે જીરો નવસો ને ઇઠ્યોતેર, આટલું લખી સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી નીચે તમારી પાસે આ રીતે ટાઇટલ કોડ તમને થંબનેલ દેખાઈ જશે, આના પર ક્લિક કરી દો. આ રીતે એક પોસ્ટ આવશે. આ પોસ્ટમાં તમારે ઉપરની તરફ કરી અને થોડુંક નીચે જવાનું છે. થોડુંક તમે નીચે જશો તમને આગળ ફૂલ પ્રોજેક્ટ લખેલું જોવા મળે છે. એના પર તમે ક્લિક કરશો એટલે તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવી જશે. હમ અહીંયા તમને નીચે ઇનપુટનું બટન દેખાઈ રહ્યું છે, એના પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમે ક્લિક કરશો તમારી પાસે આજે ફૂલ પ્રોજેક્ટ એડ થઈને આવશે. માત્ર એક ફોટાવાળો પ્રોજેક્ટ છે, એટલે તમે એક ફોટો મૂકીને વિડીયો તમારો બનાવી શકશે. અને દરરોજ આ રીતના ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો શીખવા માટે બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે ઘંટીનું આઇકન જરૂરથી દબાવજો. ડેઇલી તમને નવા નવા પ્રોજેક્ટ છે તે મળતા રહેશે. તો જે નેક્સ્ટનું બટન છે આપણે એના પર ક્લિક કરી આજે નીચે કન્ટિન્યુ લખેલું આવ્યું છે એના પર ક્લિક કરી દઈશું એટલે આ પ્રોજેક્ટ આપણી પાસે એડ થઈ અને ઓપન થઈને આવી ગયો છે. રેડી? હવે અહીંયા આગળ તમને જો એક કેમેરાનું આઇકન દેખાઈ રહ્યું છે, પ્રોજેક્ટ ઓપન કરી તમારે સૌપ્રથમ આ આઇકન ઉપર ક્લિક કરવાનું છે અને જે આ છે આને ઓન કરવાનું છે, એટલે આજે ગ્રીન કલરમાં આવ્યું છે. ત્યાર પછી નીચે આવવાનું છે. નીચે આવી જશો તમને અહીંયા આગળ ઇમેજ જોવા મળે છે. આ ઇમેજ ઉપર ક્લિક કરી કલર અને ફિલનો જે ઓપ્શન છે આના પર ક્લિક કરી દો અને નીચે જે નંબર છે નંબર ઉપર તમે ક્લિક કરી દો.
નંબર ઉપર ક્લિક કર્યા પછી તમારે જે ફોટા ઉપર વિડીયો બનાવવો હોય તે ફોટો સિલેક્ટ કરી અને જે પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરી દો, તમારો ફોટો અહીં આગળ એડ થઈને આવશે. હવે તમે જે પણ ફોટો એડ કરો તેને તમારે થોડુંક સેટ કરવાનો રહેશે, એટલે કે અહીંયા આગળ તમે સ્ક્રીનની અંદર તમારો પરફેક્ટ આવી જાય તે પ્રમાણે સેટ કરવાનો રહેશે. તો ફોટા પર ક્લિક કરીને જે ફોટો છે તે તમે નાનો કરી અને આગળ છે સ્ક્રીનની અંદર સેટ કરી દેજો, કેમ કે મેં જે ફોટો એડ કર્યો છે તે સ્ક્રીનની અંદર મોટો ફોટો આવશે તે પ્રમાણે સેટ કરીને રાખ્યો હતો. તો આ પ્રમાણે તમારે ફોટાને સેટ કરી લેવાનો છે એટલે તમારો વિડીયો બને છે. બાકી કોઈ પણ સોંગ રિસ્ક કોઈ પણ ફોન્ટ એડ કરવાની જરૂર નથી. આટલું કરશો એટલે વિડીયો બનીને કમ્પ્લીટ થશે. બસ તમારા ફોટાને નાનો મોટો કરી એટલે સેટ કરવાનું છે. તમારા સ્ક્રીનની અંદર કોઈ પણ વસ્તુ કટ ન થાય એ પ્રમાણે સ્ક્રીનની અંદર પરફેક્ટ તમારે સેટ કરીને રાખી લેવાનો છે. એટલું કરશો વિડીયો તમારો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી તમારો વિડીયો સેવ થઈને આવી જશે.